નમસ્કાર મિત્રો, મારો અવાજ ન્યૂઝમાં આપનું એકવાર ફરી સ્વાગત છે. આપણી સાથે છે મારો અવાજ ન્યૂઝના એમડી શૈલેષભાઈ પરમાર. તો શૈલેષભાઈ, આજનો પ્રશ્ન એ છે કે પોલીસ વિશે. પોલીસ જનતાની સેવામાં, સુરક્ષામાં ચોવીસ કલાક હાજર હોય છે. ગમે ત્યારે કોઈ પણ તકલીફ આવે તો પોલીસ ખડે પગે ઊભી હોય છે. ઘણી વખતે આપણે જોઈએ તો પોલીસ રજાઓ, દિવાળી હોય કે ગમે તહેવાર હોય, એમને રજાઓ પણ માનવા નથી મળતી. ચોવીસ કલાક એમની ડ્યુટી હોય છે ડૉક્ટરના જેમ. તો એમ છતાં પણ ક્યાંક ને ક્યાંક આપણને એવું જો જાણવા કે સાંભળવા મળે છે કે જેટલી ઇન્ડિયન આર્મી માટે પબ્લિકને રિસ્પેક્ટ છે, જો સેવા તો ઇન્ડિયન આર્મી પણ આપણી કરે છે, પોલીસ પણ આપણી કરે છે, તો ઇન્ડિયન આર્મી માટે જેટલી લોકોની રિસ્પેક્ટ છે એટલી પોલીસ માટે કેમ રિસ્પેક્ટ નથી હોતી? તો હું શું આનું કારણ શું હોઈ શકે?
આમાં રાધેભાઈ, તમે જે વાત કરી કે પોલીસ ચોવીસ કલાક નોકરી કરી, સો ટકા એમને પરિવારની ચિંતા કર્યા વગર હંમેશા પ્રજાની જ ચિંતા કરતા હોય છે.
બરાબર.
રાત દિવસ, તહેવાર હોય, ચાહે કોમી થતો હોય, કોઈ પણ હોય, ચાહે હુલ્લડ થાય ને, હુલ્લડના વચ્ચે તમે વિચારો જ્યારે પથ્થરમારો થતો હોય ત્યારે પોલીસ કોઈનું વિચાર્યા વગર વચ્ચે હોય.
તમે ઘણી વખતે જોવા કોઈ જગ્યાએ પેલું કોઈ હુલ્લડ થયું હોય, કોઈ કોમી થયું હોય, હમ હમ જીવના જોખમે.
ગામે પાંચસો જણનું ટોળું હોય કે એક હજારનું ટોળું હોય,
આ ઇન્ડિયન આર્મી બી બોર્ડર ઉપર જીવના જોખમે ડ્યુટી કરે, તો પોલીસે ક્યાંક ના ક્યાંક સી
એ ઇન્ડિયન આર્મી પણ કરતી, પોલીસ પણ સો ટકા ઈમાનદારીથી નોકરી કરતી જ હોય છે.
આપણે પેલું રામ મંદિરનું જે હતું એ બધું ખેરાલુમાં, ખેરાલુ તમે જુઓ,
પણ દુઃખની વાત, હા, રા ખેરાલુમાં જ્યારે કોમી રમખાણ થયું ત્યારે વચ્ચે હોવા જ પોલીસે, હા, એમના પણ વાગ્યું સતો.
ગઢવી પીએસઆઈ ગઢવી સાહેબ હતા ને કોક, એમને પણ માથે એ વાગ્યું હતું, તો પણ સેવામાં હતા એ લોકો.
અને કોઈ પણ તહેવાર હોય એ તહેવારની ચિંતા કર્યા વગર, પરિવારની ચિંતા કર્યા વગર પોલીસ હંમેશા રાત દિવસ પ્રજાની સેવા કરતી હોય છે.
હમ બરાબર
રહી વાત એમની આવકની, તો એમનો પગાર ખૂબ ઓછો છે ગુજરાતમાં.
બરાબર. બીજા સ્ટેટની કમ્પેરમાં તો ગુજરાતમાં બહુ ઓછો છે.
બીજા સ્ટેટ કરતાં અહીંયા પોલીસનો પગાર બહુ ઓછો છે.
બરાબર
અને જે સિસ્ટમ ચાલે છે, આ હું નથી કહેતો, આખી ગુજરાત જાણે છે કે સિસ્ટમ હોય છે અને એ સિસ્ટમનો એક ભાગ છે.
બરાબર. હમ બરાબર. હમ
અને એમને ઉપરથી જે વાત કરવામાં આવતી હોય છે કે ભાઈ તમે અમારું આટલું ટાર્ગેટ પૂરું કરો, અને એ ટાર્ગેટ પૂરું કરવામાં નીચેનો કર્મચારી બદનામ થતો હોય છે.
બરાબર બરાબર. હમ બરાબર
બાકી એમને કોઈ ઈચ્છા નથી હોતી. ઘણા મારા મિત્ર છે પોલીસ કર્મચારીઓ, અધિકારીઓ, એ ઘણીવાર મને કહેતા હોય છે કે ભાઈ અમે કંઈ કરવા માગતા જ નથી, પણ અમારે ઉપરથી જ્યારે આદેશ આપતા હોય છે, એમને કોઈક આદેશ આપતું હોય, એમના ઉચલા અધિકારીને પણ કોઈ આદેશ આપતું હોય, એટલે જ્યારે એવું આ ઘટનાઓ બને એટલે રાધે એવું લાગે કે ભાઈ પોલીસ ખરાબ છે, એમના દારૂનું અડ્ડા ઉપર જવું જ નથી હોતું.
બરાબર. હમ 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 બરાબર.
પણ સિસ્ટમનો એક ભાગ બની ગયો હોય એટલે કોન્સ્ટેબલ હોય, પીએસઆઈ હોય કે પીઆઈ હોય, એ એમને ના કરવું હોય તો એ આ બધું કરવું પડતું.
હમ બરાબર.
એટલે સીધી નજર જે નીચેનો અધિકારી છે એના ઉપર થાય, એટલે બધા લોકો આગ્રહ કરે કે ભાઈ પોલીસ ખરાબ છે.
હમ હમ
પોલીસ ખરાબ નથી હોતી, સિસ્ટમ ખરાબ છે. અને આ સિસ્ટમ, બીજી વાત કરીએ કે આર્મી, તો આર્મીવાળા તમે જુઓ જ્યારે ઘરે આવતા હોય, જ્યારે આર્મીમાંથી, એક દિવસ માટે, અથવા તો લાગતા હોય નોકરી, તો એમનું કેટલું બધું સન્માન કરવામાં આવતું હોય છે કે ના પૂછો વાત, એમના વરઘોડા નીકળતા હોય છે.
બરાબર. હમ હમ બરાબર. બરાબર. હમ હમ
ગામના લોકો આમ રાહ જોઈને બેઠા હોય કે મારો ભાઈ કે મારો દીકરો ક્યારે આવશે.
બરાબર.
આટલી બધી એમનું સન્માન હોય છે. પોલીસનું એ સન્માન થાય, પણ પોલીસનો માત્ર એમનો પગાર એ જ એમની સૌથી મોટી કમજોરી છે.
બરાબર.
એટલે આર્મી અને પોલીસમાં જે તફાવત છે એ તફાવતની વાત કરીએ તો આર્મીનું સન્માન નથી થતું, આર્મીનું સન્માન થાય છે પણ પોલીસનું સન્માન નથી થતું.
હમ
એનું કારણ એ જ છે કે જ્યારે એસીબી થાય એટલે સૌથી વધુ અત્યારે હાલ તમે ગુજરાતનું એસીબીનું રેકોર્ડ જુઓ, વિધાનસભામાં ગયા વખતની વાત કરું ત્રેવીસ ચોવીસની, તો સૌથી વધુ જો એસીબીમાં પકડાયો હોય તો ગૃહ વિભાગના કર્મચારીઓ.
બરાબર. હમ હમ હમ
ગૃહ વિભાગ મતલબ પોલીસ કોન્સ્ટેબલો હોય, અધિકારીઓ હોય.
હવે બીજો સવાલ એ છે કે શું પોલીસ ખાતામાં જ રૂશ્વત ચાલે, ભ્રષ્ટાચાર ચાલતો કે દરેક ખાતામાં ભ્રષ્ટાચાર ચાલતો હોય સરકારી?
પોલીસ ખાતામાં તો કંઈ ભ્રષ્ટાચાર ચાલતો જ નથી.
બરાબર. પણ બદનામ સૌથી પોલીસ જ છે પછી આરી.
પાંચસો હજાર બદનામ, સૌથી વધુ બદનામ પોલીસ છે.
બરાબર.
બાકી તમે જીએસટી, સૌથી વધુ જીએસટી વિભાગ છે કે જે મોટી મોટી કંપનીઓ લઈને બેઠા છે એ જ પોતાનો જીએસટી ભરતા નથી.
હમ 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 બરાબર.
ખાન ખનીજ જોઈ લો, ખાન ખનીજમાં અત્યારે ગેરકાયદેસર લીજો લઈ અને કરોડો રૂપિયાનું ખનન કરી નાખતા હોય છે, અને કરોડો રૂપિયાનું ખનન કરી અને એ લોકો કાયદેસર લીજ લીજ નથી લેતા, ગેરકાયદેસર રીતના પાસ બનાવે છે અને એમાં સૌથી વધુ ભ્રષ્ટાચાર છે.
હમ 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 બરાબર. હમ
પણ પોલીસ એટલા માટે કે જ્યારે સેવામાં પણ લોકોની હાજર હોય અને જ્યારે ફરતી હોય એટલે સીધી આગળ પોલીસ ઉપર જ થતી હોય છે.
હમ હમ એક મારો પોલીસ ભાઈબંધ હતો, તો મને એકવાર વાત થઈ હતી કે કોઈ ઘણી વખતે એમને બંદોબસ્ત માટે અમદાવાદ જવાનું હોય, તો એમ એવું કે એનું કહેવું એવું હતું કે અમારા બંદોબસ્ત માટે અમદાવાદ જવાનું હતું કે અમને કોઈ ભારું ભારું એવું હાલતા નહીં. સાચી વાત?
સાચી વાત છે, એમનું ભારું ભથ્થું આજે પણ મારી ચોક્કસ નથી કહી શકતો, પણ આજે પણ એમને સાયકલ ભથ્થું ચાલે છે.
હમ એટલા.
એટલે પહેલાં જે એમના પરિપત્ર મુજબ જે સાયકલો લઈને ફરતા, એટલે એમનું સાયકલ પેટ્રોલ ખર્ચનું નથી ચાલતું, એમનું ભથ્થું સાયકલ ભથ્થું ચાલતું હોય છે.
બરાબર. હમ સાયકલમાં તો શું ભથ્થું હોય?
આજે એ હું જાણું છું એ મુજબ તો સાયકલ ભથ્થું જ છે એમનું.
બરાબર.
એટલે તમે વિચારો કે માણસ કઈ રીતના એમનો પંદર હજાર અઢાર હજાર પગાર હોય, પોતાના દીકરા દીકરીઓ ભણતા હોય, પોતાનું પરિવારનું ગુજરાન કઈ રીતના ચલાવે અને ચોવીસ કલાક ડ્યુટી કરવાની.
ચોવીસ કલાક ડ્યુટી ઘણી વખતે ઉનાળામાં આપણે જોઈએ તો તડકામાં ટ્રાફિકમાં પોલીસ ઊભા હોય, તો ઘણી વખતે વિચારવા કે આ લોકોની જિંદગી તો આખો દાડો પબ્લિકની સેવામાં જાય, પગાર કોઈ નહીં.
ઉનાળો હોય, ચોમાસું હોય, તમે જુઓ ચાર રસ્તા ઉપર જ્યારે ટ્રાફિકની કામગીરી કરતા હોય તો એ વખતે કોઈ સત નથી હોતી.
હમ બરાબર.
ચોમાસું હોય સતો એરિયા ખુલ્લી સતમાં જ હોય અને ખુલ્લી છતમાં ઊભા રહી અને બેન હોય કે ચાહે પુરુષ હોય, એ ખુલ્લી છત હોય અને ચોમાસામાં વરસાદ ચાલુ હોય છતાં એરિયા એમની કામગીરી કરતા હોય છે.
હમ બરાબર. હમ હમ બરાબર.
પણ મારી તો આપના આપણે મારો અવાજ ન્યૂઝના માધ્યમથી સરકારને પણ અપીલ કરીએ છીએ કે બહુ ગંભીરતાથી વિચારો.
હમ
જો પોલીસ કોન્સ્ટેબલથી લઈ અને એમના અધિકારીઓના પગાર વધે તો જે એમના ઉપર આક્ષેપો થાય છે એ આક્ષેપો દૂર થાય અને પગાર વધે તો ગુજરાતમાં હું માનું છું ત્યાં સુધી કોઈ બે નંબરનો ધંધો ના ચાલવા દે.
બરાબર. હમ બરાબર.
પણ બે નંબરનો ધંધો ચાલતો હોય છે એનું કારણ એના પાછળ ઘણા બધાના ઘર ચાલતા હોય છે અને એ એ એના કારણે જ એની સિસ્ટમનો એક ભાગ બની ગયો છે.
બરાબર. હમ
તમે જુઓ કે આ આપણા એક નેતા હતા, એ નેતાએ ખૂબ આંદોલન ચલાવ્યું દારૂબંધીનું, પણ એ એક દારૂબંધી કઈ જગ્યાએ થઈ ભાઈ?
બરાબર. હા હા.
આજે ગુજરાતનું મને એક ગામ એવું બતાવો કે જે ગામની અંદર આજે દારૂ જુગારબંધી હોય.
કોઈ હમ
ગુજરાતનું આપણે એક જિલ્લો તાલુકામાં નથી ભરવું, પણ સિસ્ટમનો એક ભાગ થઈ ગયો છે.
હમ બરાબર.
પરમિશનો એ રીતના આપવામાં આવતી હોય છે કે ભાઈ અમારા ઉપરથી પરમિશન છે અને સીધી ઓગળી પોલીસ ઉપર જ થતી હોય છે, નાના કર્મચારી ઉપર થતી હોય.
બરાબર.
અને આર્મી એ માત્ર દેશની સેવા જ કરતું હોય છે, એમને એટલું બધું સન્માન મળતું હોય છે, ના પૂછો વાત.
હમ બરાબર.
પણ જો આ બની જાય, એમના માટે પગાર ધોરણ ઊંચું કરવામાં આવે તો આજે આર્મીનું જેટલું સન્માન જળવાય છે એટલું જ પોલીસનું પણ જળવાય.
હમ બરાબર, સો ટકા. ઘણી વખતે રાત્રે હું ઘેર જતો ને તો બાર વાગે, એક વાગે તો પણ પોલીસ પેટ્રોલિંગ કરતી હોય બધી જગ્યાએ. રાત્રે એક કોઈક સ્ત્રી, એક માતાબેન એકલી ચાલતી જતી હોય તો એને ડર લાગે, પણ જ્યારે પોલીસની ગાડી જોવે ને તો એને હાશ થાય કે હા, હવે હું મારી જગ્યાએ પહોંચી જઈશ. એની જગ્યાએ બીજી કોઈ ગાડી જોવે ને તો એને ડર લાગે કે કોઈ મને કિડનેપ તો નહીં કરે. તો જો પોલીસની એક સાપ આટલી પોઝિટિવ સાપ પણ છે કે પોલીસની ગાડી છે તો હું એકદમ સેફ છું. પણ તોય આપણે જોવા જઈએ તો જે જેટલું સન્માન કે જેટલી ઇજ્જત પોલીસને મળવી જોઈએ ને એટલી ઇજ્જત નહીં મળતી હોતી. બલિદાન તો બંને લોકો આપે છે.
સો ટકા આ બે નંબરના જે ધંધા ચાલતા હોય છે અને એની સાથે અમુક જે વહીવટદારો કહેવાય છે એ લોકો જે સંપર્કમાં હોય એના કારણે બધી પોલીસ બદનામ.
બરાબર.
બાકી બધી પોલીસ ખરાબ નથી, પોલીસ બિલકુલ ખરાબ નથી, પણ જે વહીવટદારો, તમે હમણાં સોશિયલ મીડિયામાં એક પોસ્ટર ફરતું થયું હતું, તમે જોયું જ હશે કે ભાઈ વહીવટદારનું મકાન કેવું, દારૂના વેપારીનું કેવું અને દારૂ પીવાવાળાનું કેવું.
હમ બરાબર. હમ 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 બરાબર. હમ બરાબર.
એ એ જે દારૂ વહીવટદાર શબ્દ છે સિસ્ટમનો ભાગ નથી હર્યો, પણ સિસ્ટમ બહારનો ભાગ છે.
હમ
અને એ વહીવટદારનો જે શબ્દ છે એ શબ્દ એ વહીવટદારો જ ખાલી સુખી હોય છે, એ લોકો જ ખાખીને ખરાબ કરતા હોય છે, બાકી બધી પોલીસ ખરાબ નથી હોતી.
હમ
અને એ લોકોના કારણે જ લોકો, વહીવટદારોના કારણે જે હપ્તાખોરીમાં જીવતા હોય છે એ લોકોના કારણે સારી પોલીસ અમુક લોકો આગ્રહી કરતા હોય. બાકી બધી પોલીસ ખરાબ નથી, ખાખી હંમેશા સારી જ હોય, પરંતુ એના અંદર જે ખાખી પહેરવાવાળો બેમાન બની જતો હોય છે ત્યારે જ ખાખીને ખરાબ કરવા લોકો લાગતા હોય છે.
હમ હમ આજે સરહદ ઉપર ઇન્ડિયન આર્મી છે તો આપણે બધા લોકો સલામતના અહીંયા શાંતિથી બેઠા છીએ. એમ જો કદાચ સમાજમાંથી કે પબ્લિકમાંથી પોલીસને હટાવી દેવામાં આવે ને તો આપણી હાલત પણ બહુ ખરાબ જ થાય. શું કહેવું તમારું?
સો ટકા. આજે પોલીસ, આજે તમે જુઓ પાંચસો જણનો, તમે ગમે તેવો કોમી રમખાણ થતું હોય, ચાહે પરિવારમાં ગમે તેવો માથાભારે ઝઘડો થતો હોય, કોઈ હથિયારો લઈને આવ્યા હોય, એક પોલીસ હોય અને એ ખાખી ખાલી જોઈ જાય તો એ ટોળું વિખરાઈ જતું હોય છે અને લોકોને ખોફ આવી જાય કે ભાઈ પોલીસ આવી, પોલીસ આવી.
હમ બરાબર. હમ બરાબર.
સારું એવું એનો એનો આખો સિસ્ટમનો ભાગ છે કે પોલીસનું નામ પડે ને એટલે લોકો એના એના ટાટિયા હાલી જતા હોય છે.
નવ્વાણું ટકા પોલીસવાળા આપણે બધા સારા હોય, પણ ચોક એકાદ ટકા અમુક અધિકારી એવા હોય ને, હું તમને ઉદાહરણ આપું કે બે ચાર દિવસ પહેલાં પેલું એક પીએમનું પેલું કોન્વે હતું, કોઈક કોઈક છોકરો વચ્ચે ઘૂસ્યો હતો, કોઈ પીએસઆઈ એના માથામાં બાલ પકડીને એને માર્યો હતો.
એકાદ ટકો, એકાદ ટકો. હા, એ પણ એક સિસ્ટમનો ભાગ હતો. એ પીએસઆઈ ખરાબ નહોતા, પણ એને એવું કે જો હું આ પ્રોટોકોલ નહીં સાચવું અને જો કોઈના જોડે વિડીયો પહોંચી જશે અને આ છોકરો જો વચ્ચે આવી ગયો તો ઉપરના અધિકારીઓ જે હોય દિલ્હી લેવલના, કારણ કે પીએમ આવતા હોય એટલે એમાં ત્યાંથી જ બંદોબસ્ત હોય, એટલે એ અધિકારી પોતાનો સૌ બચાવમાં એના, હા એની ભૂલ છે સો ટકા, બાળકને માર્યો, આ મારવું જ ના જ જોઈએ, હું કહું છું એ મારવું ના જોઈએ, એને માર્યું, પણ એ એનો વર્દી બચાવવા માટે
બરાબર. હમ હમ બરાબર. હમ બરાબર. હમ બરાબર. બરાબર.
એનું આ હતું કામ. બાકી એને જે કૃત્ય કર્યું છે એ ખોટું જ છે. બાળકને ના મારવો જોઈએ, એને સમજાવવો જોઈએ કે ભાઈ તું ખોટી જગ્યાએ, બાળકની પણ ભૂલ હતી, પણ એક પ્રોટોકોલ સિસ્ટમ હોય એના કારણે જ એ ભાઈ ફસાઈ ગયા પીએસઆઈ, અને આ સિસ્ટમનો એક ભાગ છે.
બરાબર.
બાકી તમે જુઓ કે પોલીસ અને આર્મી, આજે પોલીસ ના હોય, તમે જુઓ જ છો કે અસામાજિક તત્વો એટલા બધા બેફામ થઈ જાય કે ના પૂછો.
હમ બરાબર. હમ જુઓ, ઇન્ડિયન આર્મી રે બોર્ડરની બહારના દુશ્મનોથી આપણું રક્ષણ કરે અને પોલીસ રે બોર્ડરની અંદરના દુશ્મનોથી આપણું રક્ષણ કરે.
હા, જે બે નંબરના ધંધા કરી અને સમાજનો ખોખલો કરવા માગે છે એ સમાજને બચાવવા માટે સૌથી મજબૂત કામ જો કરતી હોય તો ગુજરાતની પોલીસ, અને એમના પગાર ધોરણ વધે એવું હું મારો અવાજ ન્યૂઝના માધ્યમથી સરકારને અપીલ કરું છું.
હમ બરાબર.
જો આ થાય તો સો ટકા પોલીસના કોઈ જગ્યાએ બે નંબરના ધંધા ના ચાલવા દે એ મારી ગેરંટી છે.
બરાબર. તો જો મિત્રો, આજે વિડીયોનો અહીંયા અંત કરીએ છીએ. હું આશા રાખું છું કે વિડીયો આપણને પસંદ આવ્યો હશે. આપનો પ્રતિભાવ શું છે એ તમે કોમેન્ટ કરીને જરૂર જણાવજો. વિડીયો પસંદ આવ્યો તો વિડીયો લાઇક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો. આવો જ બીજો એક ટોપિક લઈને આપણે મળીએ આવતા વિડીયોની અંદર.